gujarat માં સર્કિટ હાઉસમાં કામ કરતા કર્મચારીઓને પૂરું વેતન ન મળતું હોવાની રાવ લઈને આજે jignesh mevani દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી છે. તેમની સાથે જ જાણીશું કે શું છે સમગ્ર ઘટના. gujarat માં કામ કરતા સર્કિટ હાઉસના જે કર્મચારીઓ છે તેમને વેતનને લઈને શું સવાલો છે, સાથે તેમણે જે માંગ ઉઠાવી છે kodinar માં જે ગેરકાયદેસર દબાણો ચાલી રહ્યા છે તેને લઈને સીધી જ વાતચીત કરીશું. jignesh ભાઈ, જે કર્મચારીઓ છે તેમના પગારને લઈને શું સવાલો?
સમગ્ર gujarat ના સર્કિટ હાઉસમાં હું રોકાતો હોઉં છું. કોઈ કાર્યક્રમ માટે ગયો હોય કે મારા મત વિસ્તારમાં રોકાયો, આખા સાત વર્ષ દરમિયાન મેં અનેક વખત વાત કરી છે રાજ્યના લેબર ઓફિસર સાથે, લેબર સેક્રેટરી સાથે, પણ gujarat માં મોટા ભાગના સર્કિટ હાઉસમાં આજે પણ સરકારી ધારા ધોરણ પ્રમાણેનું લઘુત્તમ વેતન નથી ચૂકવવામાં આવતું. અગ્નિકાંડના મુદ્દે હું એક ધારા અઠ્યાવીસ દિવસ રાજકોટમાં રહ્યો, પથિકાશ્રમના સર્કિટ હાઉસમાં આરએનબી દ્વારા સંચાલિત, તો ત્યાં પણ તપાસ કરતા ખબર પડેલી કે ત્યાં પણ લઘુત્તમ વેતન નથી મળતું. સાડા બાર હજાર જેટલું લઘુત્તમ વેતન પ્રમાણે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીનો પગાર થાય, એના બદલે ફક્ત આઠ હજાર રૂપિયા સેલરી આપતા હતા. એટલે એક કર્મચારીના હિસ્સાના ચારથી સાડા ચાર હજાર રૂપિયા મારી ખાતા હતા. આવા દરેક સર્કિટ હાઉસમાં પંદરથી લઈને પચીસ કર્મચારી હોય છે. ગુણ્યા અઢીસોથી વધારે તાલુકાના લગભગ ત્રણસો ચારસો જેટલા સર્કિટ હાઉસીસ, એટલે આ તમામ સર્કિટ હાઉસના દસ હજાર જેટલા કર્મચારી અને એના દરેકના પગારમાંથી બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર ખવાઈ જતા હોય તો માસિક એનું ટોટલ, આ લૂંટનું ટોટલ, આ ભ્રષ્ટાચારનું ટોટલ લગભગ ત્રણ કરોડની ઉપર જાય અને એના દસ જ ટકા આરએનબીના વડા સુધી પહોંચતા હોય તો પણ ત્રીસ ચાલીસ લાખની રકમ થઈ. એટલે સર્કિટ હાઉસની અંદર, અને ફક્ત સર્કિટ હાઉસ નહીં, તમે સિવિલ હોસ્પિટલ જુઓ, તાલુકા પંચાયતો જુઓ, જિલ્લા પંચાયત જુઓ, સમગ્ર gujaratની સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. હદ એ છે કે પથિકાશ્રમના circuit house બાદ લોકોમાં એક મેસેજ ગયો કે jignesh ભાઈ આ મુદ્દે કન્સર્ન છે, આ મુદ્દો ઉપાડી રહ્યા છે, એટલે ઘણા બધા મારા મિત્રોએ સંપર્ક કર્યો. તો મોરબી અમે હમણાં મોરબી કાંડના પીડિતોને મળવા ગયા હતા, જે ઝૂલતા પુલની ઘટના બની, તો એના પીડિતોએ પણ કહ્યું કે યાર એ એ ત્યાંના સર્કિટ હાઉસના કર્મચારીઓ પણ કહ્યું કે ત્યાં પણ આઠ હજાર પગાર આપે છે, નિયમ પ્રમાણે સાડા બાર નથી મળતો. લાલજીભાઈ અને પાલા મળે અમારા બંને સાથી એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા ગયા હતા, તો એ વડોદરા અને સુરત રોકાયા હતા. તો સુરતના સર્કિટ હાઉસમાં અઢાર કલાક નોકરી કર્યા પછી સાડા ચૌદ હજાર પગાર આપે છે. એટલે circuit house અને સરકારી કર્મચારીઓ જે આપણી સરકારી કચેરીઓમાં નોકરી કરે છે આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટમાં, એમનું અપરંપાર શોષણ છે. એમના પગારમાંથી દર મહિને કટકી કરવામાં આવે છે. આ બધામાં મોટા મોટા અધિકારીઓ અને નેતાઓની એક મસ્ત મોટી ભાગીદારી છે. પણ હદ એ થઈ, આજે પ્રેસ કોન્ફરન્સમાં જે ખુલાસો કર્યો એ હતો કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે રાજકોટ સર્કિટ હાઉસના એક કર્મચારીએ ગઈકાલે રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ કરી છે કે આ બધા નિયમોની વાત કરીશ તો તારા ગુદા ભાગેથી લોહી કાઢી નાખીશ.
અને અત્યંત ગંદી અને અશ્લીલ ગાળો એ ત્યાંના સુપરવાઇઝર અને મેનેજર બોલતા હોવાનું એલિગેશન એ ત્યાંના કર્મચારીઓએ પોલીસ સ્ટેશનમાં પ્રદ્યુમનનગરમાં કર્યું છે. એટલે આ બાબતે પણ હું માગણી કરું છું કે ગુનો દાખલ થવો જોઈએ અને રાજ્યની સરકારે આમાંથી સબક લેવો જોઈએ અને તમામ સર્કિટ હાઉસમાં ગવર્મેન્ટ લેબર ઓફિસર, શ્રમ અધિકારી, Assistant Commissioner of Labour, Deputy Commissioner of Labour, આ બધાને કામે લગાડી એક ડ્રાઈવ ચલાવી તમામે તમામ સરકારી કચેરી, સર્કિટ હાઉસમાં લઘુત્તમ વેતન સુનિશ્ચિત કરવું જોઈએ. જે તે કચેરીનો વડો, જેમ કે મામલતદાર કચેરી છે તેનો વડો મામલતદાર, તાલુકા પંચાયત કચેરીનો વડો ટીડીઓ, તો એ લોકોએ મામલતદાર ઓફિસમાં, તાલુકા પંચાયતની કચેરીમાં જેટલા પણ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે એમને લઘુત્તમ વેતન મળે છે કે કેમ, એમનું પીએફ કપાય છે કે કેમ, કે એમને સેલરી સ્લીપ, પગાર સ્લીપ મળે છે કે કેમ, એ દર મહિને જોઈ લે તો આપણે સુનિશ્ચિત કરી શકીએ. પણ રાજ્યની સરકાર એક બહુ મોટું કૌભાંડ ચલાવવા માંગે છે. રાજ્યના એક પૂર્વ મુખ્યમંત્રી એ આ કંપની ચલાવી રહ્યા છે, એમનો બહુ મસ્ત મોટો આમાં હાથ છે, એમનું ઇન્વોલ્વમેન્ટ છે અને એમની કંપની ઉત્તર ગુજરાતમાં બહુ જ બધા હજારો કર્મચારીઓને આઉટસોર્સિંગને કોન્ટ્રાક્ટમાં એમણે રાખેલા છે અને એની મલાઈ એમના સુધી પણ પહોંચે છે.
તો આગામી સમયમાં jignesh mevani એ મુખ્યમંત્રીની પણ પોલ ખોલશે પૂર્વ?
બિલકુલ, મારી જોડે એવિડન્સ આવે તો હું એકસો દસ ટકા ખોલું અને અત્યારે એવિડન્સ ઉપર હું કામ કરી રહ્યો છું. અને આજે કર્મચારીઓએ જે ફરિયાદ કરી કે તમારા ગુદા ભાગમાંથી લોહી કાઢી નાખીશ, આ કેવી ચરબી આ સર્કિટ હાઉસના સુપરવાઇઝરોને ચડેલી છે એ રાજ્યની સરકારે વિચારવું જોઈએ, રાઈટ? આપણા ગુજરાતનો એક નાગરિક સર્કિટ હાઉસમાં રોકાય કોણ? ધારાસભ્યો, સંસદ સભ્યો, cabinet minister, ex M L A, ex M P, ex minister, I A S officer, I P S officer, આ બધા અધિકારીઓ અને પદાધિકારીઓ સર્કિટ હાઉસમાં રોકાતા હોય, તમારી આ ચિંતાનો વિષય નહીં હોવો જોઈએ કે તમારા સર્કિટ હાઉસના ટોયલેટમાં જે છોકરો ફિનાઇલ નાખવા આવે છે, જે તમારા રૂમની ચાદર બદલવા આવે છે, જે તમારા તકિયાનું કવર બદલવા આવે છે, જે તમારા ફોન કરવાના પગલે ચા પાણીને નાસ્તો લઈને આવે છે, એના જીવન સાથે તમારે કશી લેવા દેવા જ નથી. એનું શોષણ થતું હોય, એના બાર સાડા બાર હજારના પગારમાંથી આ મોંઘવારીના સમયમાં ત્રણ હજાર ચાર હજારની કટકી કરવામાં આવે અને ત્યાં રોકાનારા આઈએએસ, આઈપીએસ ઓફિસર, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પરવા ના હોય, આ બહુ દુઃખદાયી છે.
jigneshભાઈ, આગામી સમયમાં તમે એક આંદોલન પણ કરવાના છો kodinar માં, તેની શું વિગત છે?
બિલકુલ, આપ સૌ જાણો છો કે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, સંસદ સભ્ય અને ત્યાંના જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા બેફામ બનીને અમાનવી રીતે તોડફોડ કરવામાં આવી રહી છે. લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકડીવાળા, હોટલોવાળા, નાના મોટા દબાણ કોઈએ કર્યા હોય તો તમે મોટા બિલ્ડરોના, રિયલ એસ્ટેટના માફિયાઓના, મંત્રીઓના જેમાં પૈસા લાગેલા છે એ ઇલીગલ કન્સ્ટ્રક્શનને તમારે તોડવા નથી, રાઈટ? kodinar ના ગીર સોમનાથના ત્રણસો બેના આરોપી એવા ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર મકાનો, સ્ટ્રક્ચરો, ઇમારતો, ઝીંગા ફાર્મ આજે પણ ગીર સોમનાથ જિલ્લામાં ઊભા છે. જિલ્લા કલેક્ટર તંત્રને કહું છું કે તમારામાં પાણી હોય તો એ તોડીને બતાવો ને.
આ ગરીબ કોઈક માલધારી, ગરીબ ખેડૂત, ગરીબ દલિત, ગરીબ આહિર સમાજનો માણસ, કોળી પટેલ સમાજનો માણસ, આને તમે શા માટે બેઘર કરી રહ્યા છો? આ લોકોની સામે શાના માટે બદલો લેવા માંગો છો? બદલો એ લેવા માંગે છે કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં કર્યા, ભારતીય જનતા પાર્ટીને પાર્લામેન્ટની ચૂંટણીમાં હરાવવાની કોશિશ કરી, વીણી વીણી એમને ચિહ્નિત કરી, આઈડેન્ટિફાઈ કરી, એમના જ ઘરો તોડી રહ્યા છે.
કોંગ્રેસના નેતાની પર ફરિયાદ થઈ છે, લૂંટનો કેસ દાખલ થયો છે,
બિલકુલ આ મુદ્દે અમારા સાથી મહેશ મકવાણા સતત લડી રહ્યા છે અને મહેશ મકવાણા પર અગાઉ પણ લૂંટની ખોટી ફરિયાદ કરેલી, અગાઉ એમની પણ જાનથી મારી નાખવાની ધમકીઓ મળેલી, અગાઉ એમની જાનથી મારી નાખવાની કોશિશ થયેલી, એટલે પગના અંગૂઠાથી લઈને ખભા સુધીનો ભાગ બે વખત એમનો ટોટલ તોડી નાખેલો, અનેક મલ્ટિપલ ફ્રેક્ચર્સ એમના હતા, મહિનાઓ સુધી એમણે હોસ્પિટલાઇઝ રહેવું પડ્યું. આવા લડનારા માણસને ટાર્ગેટ કરવાના ભાગરૂપે જ ગીર સોમનાથ પોલીસે ભાજપના ઈશારે લૂંટની ફરિયાદ લગાવી એમને જેલમાં નાખી દીધા છે. કોંગ્રેસ પક્ષનો સંનિષ્ઠ કાર્યકર્તા જે kodinar ની અનામતની બેઠકથી ચૂંટણી લડ્યો હોય, જે પર્યાવરણવાદી હોય, જે માનવ અધિકારના મુદ્દે કામ કરતો હોય, જે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે જેની એક ઇમેજ હોય, આવા માણસને તમે લૂંટનો આરોપી બનાવો છો? આટલા કરોડરજ્જુ વિહીન બની ગયા છો.
પણ અત્યારે જે પ્રકારે ગેરકાયદેસર જે દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે ને એમાં મોટી સંખ્યામાં kodinar
નહીં, ગેરકાયદેસર દબાણો હટે તો મને ગમે, પણ એ મોટા બિલ્ડરોના હટવા જોઈએ ને. તો કોઈ ગરીબ ખેડૂતે કે સામાન્ય પરિવારના વ્યક્તિએ એક બે ફૂટ દિવાલ બહાર ખેંચી હોય, એક છજુ બહાર વધારે ખેંચ્યું હોય, તો તમે તોડી પાડવા માટે દોડો છો. આ અમદાવાદ શહેરમાં અને આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ, એમના મળતિયાઓ, એમના ચહીતા માણસો, એમના ચહીતા બિલ્ડરોના કેટલા બીયુ પરમિશન વગરના મકાનો છે, કેટલા ગેરકાયદેસર સ્ટ્રક્ચર છે, ઇમારતો છે, કશું તોડવું નથી અને ગરીબ માણસનું ઝૂંપડું તોડવા નીકળ્યા છો. ભગાભી બારડના ગામમાં બાદલપરાની અંદર તોડવા ગયા પછી ખબર પડી માપણી કરવાના પગલે, ના ના આ તો માણસો સાચા છે. એટલે આટલી બધી શું ઉતાવળ છે? આ શેના માટેની રાજકીય કિન્નાખોરી છે? વડગામમાં પણ મને લોકોએ વોટ નહીં આપ્યા. જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એમણે મારી વિરુદ્ધ પણ કામ કર્યું, મને હરાવવાની કોશિશ કરી. કોંગ્રેસ પક્ષના માણસો એમણે હરાવવાની કોશિશ કરી. પણ ચૂંટણી જીત્યા પછી તમે ધારાસભ્ય બનો છો, સંસદ સભ્ય બનો છો, તો ફક્ત તમને વોટ આપ્યો એ લોકોના નહીં, સમગ્ર વિસ્તારના ધારાસભ્ય બનો છો, સમગ્ર વિસ્તારના સંસદ સભ્ય બનો છો. એટલે જેણે તમને વોટ આપ્યા નહીં, જેણે તમારી વિરુદ્ધ મતદાન કરાવ્યું, એનું પણ તમારે કામ કરવું જોઈએ. આ રાજકીય કિન્નાખોરીનું કલ્ચર બહુ ડેન્જરસ છે. અને ઉનાની વાત નીકળી છે ત્યારે કહું, ગીર સોમનાથની વાત નીકળી છે ત્યારે કહું, ઉનાકાંડના પીડિતોને gujarat હાઈકોર્ટના આદેશના પગલે ચાર એસઆરપીના જવાનો અને બે પોલીસના કોન્સ્ટેબલો, એમ છ લોકોનું જે રક્ષણ આપેલું, ચાર ભાઈઓને એમના પિતાને, પાંચ જણાની વચ્ચે છ પોલીસના અધિકારીઓનું રક્ષણ હતું, ચાર એસઆરપીના જવાનો અને બે કોન્સ્ટેબલ. એમાંથી અચાનક ઉનાકાંડના આઠ વર્ષ નિમિત્તે અમે કોન્ફરન્સ કરી બરાબર એના અડતાલીસ કલાકમાં એમાંથી ચાર એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું. ઉનાકાંડના પીડિત વસરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે અમારી પર જે લોકોએ અત્યાચાર કરેલો એ ચાર કિલોમીટરના અંતર ઉપર રહે છે, બીજા સાડા સાત આઠ કિલોમીટરના અંતર ઉપર રહે છે, એ ગમે ત્યારે હુમલો કરી શકે એમ છે અને બુટલેગિંગનું કામ કરે છે. તો જેણે ઉનાકાંડ કર્યો, ઉનામાં ગુજરાતના દલિત સમાજના ઉપર અત્યાચાર કર્યો, એ ખોડ ભૂલી જાય એવો તમારો દાખલો બેસાડવાનો હોય, એના બદલે તમે શું કરી રહ્યા છો? એને દારૂનો ધંધો કરવા દો છો. એટલે જાણે માફિયાઓનું રાજ હોય ગુજરાતમાં એ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આપના માધ્યમથી એટલું જ ઈચ્છું કે ગીર સોમનાથની અંદર પ્રશાસનના ગરીબ માણસોને રંજાડવાનું બંધ કરે. તમારામાં પાણી હોય તો kodinar થી દીવ જતા રસ્તા ઉપર ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ સાંસદ, જે એક એક્ટિવિસ્ટના મર્ડરમાં ત્રણસો બેના આરોપી પણ બની ચૂક્યા છે, એમના ગેરકાયદેસર ઝીંગા ફાર્મો છે. તાકાત હોય તો એનો એક કાંકરો ખસેડીને બતાવો.
જી બિલકુલ, જે પ્રકારે jignesh મેવાણીએ વાત કરી છે, ગુજરાતમાં જે circuit house આવેલા છે તેમના કર્મચારીઓ છે તેમને પૂરું વેતન નથી મળતું, તેમનું શોષણ થઈ રહ્યું છે. સાથે જ જે ગીર સોમનાથના kodinar માં જે અત્યારે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે તેને લઈને પણ તેમણે નારાજગી દર્શાવી છે. સાથે જ તેમણે ચેલેન્જ પણ કરી છે કે પૂર્વ સાંસદ દિનુ બોઘાના જે ઝીંગા ફાર્મ છે તેની ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.